રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 11:15 જેવું અને મારે જવું છે ગામમાં. સવારે વરસાદ હતો જોરદાર, અત્યારે એવું કંઈ છે નહીં, છાંટ આવે છે ખાલી. અને સવારમાં સારામાં સારો વરસાદ પડી ગયો, જોરદાર એટલે જોરદાર, કંઈ ઘટે નહીં એવો વરસાદ પડી ગયો સવારના પોરમાં. અત્યારે જો પક્ષીઓ આવી ગયા છે ચણવા, નાના મોટા જીવડા ને એવું બધું છે ને, ચણી જાય. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણો આગળનો બ્લોગ આવી ગયો છે ભાઈ, જુનાગઢ ગિરનાર ગયા હતા, જોરદાર મજા આવી ગઈ હતી. ના જોયો હોય તો જોઈ લેજો. અને તમે વિડીયો જોયા પછી તમને એમ જ થશે કે આપણે પણ જવું છે એકવાર. તો ફાઇનલી વરસાદમાં એમ જોરદાર જોરદાર માહોલ, લીલોતરી અને પાણી આવતું હોય ભાઈ ગિરનારમાં જટાશંકરે નાહવાની કંઈક અલગ જ મજા આવે છે. પૈસા દેતા સ્વિમિંગ પુલમાં જાવ તો એવી મજા ન આવે, એવી મજા આવશે. એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મિત્રો, ઉંદેડાનું કામકાજ જો, બાચકું બહાર પડ્યું હતું એને અંદર લઈ ગયા, ત્યાં જઈને હાલવી દીધું, કાપી નાખ્યું. એટલે ત્રાસ વધી ગયો છે. જોકે વરસાદનો ત્રાસ તો હોય જ ઉંદેડાનો. અને એસીમાં ગરી તો ગયા છે એવું લાગે છે મને. ચાલો જોઈએ શું છે શું નહીં. નથી વાંધો એસીમાં તો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઉંદેડાનો કંઈ ઈલાજ હોય તમારી પાસે તો કોમેન્ટ કરી દેજો. અત્યારે વાગી ગયા છે 6:45 અને આપણે ઉપર આવ્યા છે, કારણ કે 2-3 બ્લોગથી તમને ઉપરનો નજારો જોવા નથી મળતો એટલા માટે. તો ઉપરનો નજારો કંઈક જોરદાર એટલે જોરદાર. અને વરસાદી માહોલમાં તો કેવું હોય, સૂર્ય તો તમને દેખાય નહીં આખો દિવસ, અને નકરા વાદળા વાદળા ભાઈ, જોરદાર વાદળા દેખાય. અને બપોરે પણ વરસાદ હતો અને આગાહી હજી તો છે જ. અને આ તો હજી કન્ટિન્યુ ભરેલું જ છે, ખાલી જ નથી થયું. ત્યાં તો વરસાદ પાછો આવી જ ગયો હોય, જોરદાર ઘણું એમ તો ભરાઈ ગયેલું છે. ગોઠણ ગોઠણ સુધી તો હશે જ આ વાડીમાં પાણી, કમસે કમ સળંગે સળંગ આખી વાડી ભરી છે. તો એવું બધું છે. અને વરસાદી માહોલમાં તો વરસાદ જોરદાર એટલે જોરદાર પડ્યો. હમણાં થોડાક દિવસોમાં તો કન્ટિન્યુ વરસાદ જ પડે છે. બ્લોગમાં બન્યા રહેજો. અને બાકી બ્લોગ આપણો એડિટ થઈ ગયો છે, ભવનાથ ગયા હતા એનો, અને અપલોડ કરવાનો બાકી છે, તો અપલોડ કરી દેશું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને ચેનલમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, વરસાદ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે અને વાગી ગયા છે 7.
ધીમો ધીમો આવે છે. જો કે વાદળી બહુ શું કહેવાય મોટું છે એવું દેખાય છે, કાળું કાળું થઈ ગયું ફૂલ. આજે જમવામાં છે પૂરી શાક અને સાથે છે ખીર, એટલે પૂરી શાક અને ખીર જોરદાર મજા આવશે. તો ચાલો જમવા અને જમી લઈએ અમે. અને અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે, જોઈએ હવે રાતે કેવો વરસાદ આવે, સવારે તમને ન્યૂઝ મળી જ જશે. તો મળીએ હવે ડાયરેક્ટ સવારે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. આખી રાત બેટિંગ કરે કે હવે શું કરે. મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના 4 અને અત્યારે ફ્રી થયો, નાહ્યું ને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે ડાયરેક્ટ આવી ગયો ટેરેસ ઉપર, કારણ કે વિડીયો અપલોડ કરવાનો છે એટલા માટે આવ્યો છું. વરસાદ થોડીક વાર બંધ રહ્યો એટલે મેળ ઉતરી ગયો છે આપણે, કારણ કે સવારનો છાંટા ને એવું બધું ચાલુ જ હતું. અત્યારે વાતાવરણ છે ને મસ્ત મજાનું વરસાદવાળું જ છે, કંઈ નક્કી નહીં, ગમે ત્યારે પડી શકે. અને આ સ્વિમિંગ પુલ તો આપણો ભૈરો જ છે, જોરદાર એટલે જોરદાર ભૈરો. એકેય બાજુ પાણી નીકળી શકે એમ હે નહીં, એટલે ભૈરો જ રહે જ્યાં સુધી સુકાશે નહીં ત્યાં સુધી. હવે ઘાસે નથી દેખાતું, બહુ મોટું મોટું એટલે ઊંચું છે. અને અત્યારે વાતાવરણ જો મસ્ત આમ પક્ષીઓ ઉડે જોરદાર, કબૂતર ને બધાય. અહીંથી પણ ધીમે ધીમે બધા જાય છે. તો આપણે ચાલો વિડીયો અપલોડ કરી દઈએ અને પછી પાછા મળીએ. अभी मैं आ चुका हूँ ऊपर ढाबे पे और मैं आपको दिखाता हूँ कि बारिश अभी स्टार्ट हो गई है और यहाँ पर सेवार सेवार हो गया, क्योंकि एक बे दिन से बारिश ही बारिश गिर रही है, तो ऐसा सब कुछ हो रहा है। और यहाँ पर आपको दिखाई देगा, यहाँ पर पूरा है, पूरा बड़े बड़े पूरे देखो यहाँ पर है। और यहाँ पर बड़े बड़े मसले भी है और मसले हमको ढीमसा उपाड़ देगा ऐसा। कि यहाँ पर बहुत ही गंदा ढाबा हो गया है, इससे बचना चाहिए और इससे रोग भी फैलता है, तो आप भी सावचेत रहिए। और दूसरे दो लोग को भी ये बात कहिए कि सावचेत रहे, क्योंकि ऐसे पानी जमा होने से यहाँ पर ऐसा हो जाता है, सेवार हो जाता है, बाद में उसमें मछले होते हैं और वो ढीमसा उपाड़ देते हैं और ताव आ जाता है और सब कुछ बीमारियाँ फैलती है, तो ऐसा सब कुछ होता है। અત્યારે ઘરેથી નીકળો ને ત્યારે વરસાદ નહોતો, પણ રેનકોટ પહેર્યો હતો અને હમણાં ગામમાં ડાયરેક્ટ ગયો ને તો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે એવું લાગે ભગવાન હે ને વરસાદની સ્વિચ બંધ કરતા જ ભૂલી ગયા.
સવારનો કન્ટિન્યુ, જો કે 2-3 દિવસ થયા કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, બંધ જ નથી થયો. અને અત્યારે પણ પાછો ચાલુ છે. થોડો ઘણો પલળી ગયો પણ રેનકોટ પહેર્યો તો વાંધો ન થયો. અને આપણે ખાઈ લઈએ ખારે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, વરસાદ જોરદાર આવે. તો ચાલો ખારેક ખાઈને મળીએ. हेलो दोस्तों, मेरा नाम है krisha। तो मेरे व्लॉग में आपका स्वागत है। तो कैसे हैं आप लोग? तो चलिए आज का व्लॉग यहीं ख़त्म करते हैं, मिलते हैं दूसरे व्लॉग में। Bye bye. મિત્રો, મુઠિયા ઢોકળા તો મેં ખાધા જ છે, પરંતુ આ ઢોકળા મુઠિયા ઢોકળા જ છે પણ કંઈક અલગ રીતે, એટલે કે રશિયા મુઠિયા ઢોકળા છે. પહેલી વખત હું ખાવાનો છું. તો ફાઇનલી આપણે ઢોકળા અને સાથે ચા ખાવાના છીએ. અત્યારે આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 9:30 જેવું. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, તમારા મિત્રોને પણ ચેનલ subscribe કરાવી દેજો અને શેર પણ કરી દેજો અને લાઇક અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.